હા, એક ગામમાં તો કોઈ ભૂદેવ નંબરે તો ગામમાં કોઈને કથા કરવી હોય તો એક જણો એ કે હવે એ કે હું કથા વાંચું તો એ ભૂદેવ વાંચે તો એ મને 51 આપી દીજો. પણ હકીકતમાં જેનું કામ હોય એને એ કરવું જોઈએ. તો ઓલો તો કોઈને કથા હોય ચોપડી લઈને વાંચી આવે ને 51 રૂપિયા લઈ આવે. એમાં એ ગામમાં અજળ માણસ, અકલ મઠો હાવ, એને વિચાર આવ્યો કે આપણે કથા કરવી છે. તો ઓલો જે કથા વાંચતો હતો ને એની પાસે ગયા, એ કે ભાઈ ભૂદેવને બોલાવી આવું, તમે કથા વાંચી દો. અરે કે હું જ વાંચું છું આખા ગામમાં. તો કે હાંજે આવી જજો આપણે ઘેરે. તે ઓલો તેના ઘેરે ગયો. તો આ અકલ મઠો હતો ને અજળ માણસ, એ કે ભાઈ અમે કોઈ દી કથા કરી નથી, અમને ખબર ન હોય આની વિધિ કેમ થાય, એ તમે કહીજો. એ કે હું કહું એમ કરવાનું. ભલે પૂજા કરવા બેહાય. તો ઓલો શું કે ખબર, એ કે હાથમાં પાણી લ્યો. તો ઓલો બેઠો બેઠો કે તમે હાથમાં પાણી લ્યો. એ કે હું તમને કહું છું, હું તમને કહું છું. એલા આમ ન હાલે, કે એલા આમ ન હાલે, આમાં મગજમારી થાય. એ કે આમાંય મગજમારી થાય. તો ઓલો કે આ થયો ઊભો, તો આ કે હું આ થયો ઊભો. તે બટા જતી બોલી ગઈ, બથો બેઠા આવી ગયા બે. હા, આપણી કહેવાય છે ને અકલ મઠા લોટકા બહુ હોય. હા, ત્યાં તો ઓલાને ફળિયામાં ઊંધે કાંચ નાખ્યો. તો અજળ હતો, એની ઘરવાળી એવી હોય ને લાજ કાઢીને ત્યાં ઊભી રહી. કે ભાઈ અમને ખબર નહીં આ વિધિ ફળિયામાં થાય, નહીં તો લીપી નાખે.